એ છોકરા.
હવે અમદા મોનભા કામ જઉં છું.
ઓય ચો હેડ્યો? ચમ મોનભા ભાઈ અત્યારે?
એટલે મારા ભાઈને વિવાહ કરવાના હતા કે એટલે પૈસા માર કાંઈ એને કીધું કે તમે વિવાહ કરો, પૈસા હું આલ્યો.
હા. હા.
એટલે હવે પૈસાનું ના પાડી, માર કાં પૈસા લેવા ગયા હોવે ફરી ગયા.
અરે મોનભા એ ફરી ગયા. લેડ હું અંગાત આવું.
મમ્મી કેટલા વર્ષથી જમીન વાવત હોય, કશું એની પેલું ના કર્યું.
ના ચમ પૈસા આલું હોય આવું નુકરું બોલે આવા.
હા, ના પાડી દીધી. લ્યો, શું કરું હું તો?
એવું છે? એ હમણાં તાર મોનભાની વાત હમણાં જો ને તું.
હવે મારે જાવું છે. તમે કહેજો.
હોય તો હું કે એ ખાયા બને
એટલે ગાડી ગાડી ના કરો, નહીં આવે.
તો પાટો ઉભો.
એ મોનભા, વાહ ભાઈ,
અમી તો વાળી ક્યાં છે એમ નહીં, અમી તો
બોલજો તો.
કોણ મન તો ના એટલે પડી.
અચમ તમે કોઈ પૈસા નહીં આલતા?
તના ભાઈ
આ ઈયર ભાગના
કોઈને મિલે એને મિલે જે મિલીને જોઈ એ ડોહાન પૂછીને આવ્યા છે તમે
ચમ એટલે ઈ નહીં લાવતા તમારી
લવા આવે એટલે તે ડોહાન પેલા પૂછ્યા કે પૈસા પડ્યા.
એ છોકરામાં એ મને કહેતા ખબર છે કે અમર કે મોનભાઈ કે પૈસા નહીં આલતા.
એટલે પૈસા પડ્યા છે ને આમ પેલા
પણ પડ્યાની વાત નહીં.
બસ ના લાઈને આલો એમ કીધું પેલા.
વાયને શું કીધું કે
હા
શું કીધું?
મારા કાકા ખેતરમાં તમાકુ ફરતા હતા કે એટલે કે તમે કે છોકરા વિવાહ કરો કે હું પૈસા આલે ને હવે ના પાડે.
ઓવે તો મોનભા તને પેલું શું લે બોલો તાર ઓકાત ના હોય હાલવાની.
પેલા મારા કાકા ઘેર યાટી ગયા,
એટલે તારા પણ 5 રૂપિયા ગુદામ છે બધો હળદ જુદા છે.
ઓવે એટલે હું તો છે ને હાલું, તમે તમારી જમીન આવી હાર્યા વાત કરો છો.
5 રૂપિયા ગુદામ પડ્યા પેલા 5 લાખની વાત છે.
અમાર તો હક ના હાર્યા.
તો પણ વધનો વધનો તું શું હેડ્યો આવી
પેલા ઘેર યાટી ગયા.
પેલા યાટી જાય ઘેર વાત કરો છો.
યાડી જા જા દવાખાને લઈને જા.
આવા નવા નુકરું બોલો ખબર નહીં પડતી.
વળી તું હારો જાગ પણ મુજબ નુગરું જ બોલ્યો. અને તારે જો વજની પંચાયત કરવાની આવે છે ના હમણાં ઝાપોડ મેં દોધમાં બધા બાયને આવી ગયા 1.5 ફૂટ ગયા હમણાં
એટલે મન તો આ છોકરો લઈને આવ્યા વાત કરો મન પાન કે. ઓવે એમ તો ભાઈ અમારમાં તાકાત છે ભમાની આ તો
ભમાયેલા છે ભમી ગયેલા છે. તમે શું ભમાવા 1.5 ફૂટ છો?
આ બંગા પર બે ત્રણ કેસે થઈ ગયેલા.
એટલે તારાથી શું ફૂલતો પાપડે તૂટે એમ નહીં તું શું
એ તાઈ બે પણ ન લડો મનબા, પૈસા આલો.
ના પૈસા નહીં
નહીં ચમ એટલે તમારું નહીં વાવતા ગયા.
તારે ભાગ દે તું જ લઈ જા. તારા બાબુ મારમાં ભાગે,
આવું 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 નુકરું શું લ્યા બોલો છો?
કોઈ નહીં, અમારે આ બાબુ
તારા બાબુ મારમાં ભાગે
મારે હું તો શું લેવા આવું?
નહીં કે એને બાબા જવું.
આવું તો તમે આવું આવું નુકરું બોલો તમારી એ કોણ વાવે?
તો પણ તું હાલ કેમ? એટલે પણ તારે તો વધની પંચાયત કરવાની આવે ના તો પંચાયત ગયો એ કોઈ વધનો
એ તો પંચાયત નહીં પણ આજે અમારે ભજનમાં આવે ને એટલે હું આયા તો મારા
તાર ઘેર લઈ જતા તારા અંગત આવ્યો હોય તો
વાત કરો મન બાંધો.
જો એમ તો યડતું હોય ને આજે ભજન નહીં કરવી.
તારાથી કોઈ 1.5 ફૂટથી કોઈ
તાકાત ના હોય તો ના હાલવાની.
એટલે અમે નહીં તું હાલ કેમ તારામાં તાકાત હોય તો
એ તો હવે ઈ દાલ છે
સારું હુઈ જા કાળિયા.
કોણ હાલજી?
હો, તમે તાર હુઈજો. અમે ગમે તે લાવે છે તમારી, અમે જમીન નહીં વાવો.
અરે ઓના વાડે રે તો તારો ભાઈએ પેલો ઓઢો મરશે વગરનો એને ટૂંપો ખાવો પડશે
આ ભિખારી આ કોઈ નહીં આવે.
ઓઢો નહીં, ઓઢો નહીં, હજી એની ઉંમર નહીં છે.
ઓના વાડે. ઓય
જય ડોલ.
આ ભિખારી કોઈ નહીં આવે.
તું ચાનો દાતારી છે
હા, એ તો જોઈ લેતો.
આયા હોય દાતારી થઈને હંગાજ 1.5 ફૂટો.
આખો દાડો તું એ પેલા મોહનભાઈ માટે પૈસા ના આલ્યા એટલે ના આલ્યા, પટી ગઈ વાત. અમે નહીં બેઠા
પણ હવે પૈસા ની અમે વિવો છે ના કરો.
એ તો બધું થા. તું લે ચિંતા કરી આગેવાન ને અમે બધા નહીં, અમે ભજન મંડળી છે આગેવાન.
આવરા આવરા. હા,
ચમ બે જણા ભૂલા પડ્યા છો? ભજન માંડ્યા શકશું
ના અરે ભજનમાં ચો આઈડિયા નહીં, આટલા સુધી આયા તમારી.
એવું એમ?
હું
બોલો બોલો, શું કહો તો કઈ?
હા જેવા પેલા મોનભા નહીં,
હા, હવે મોનભાઈ રે.
એની એમ જમી વાવા વી વર્તી અને મારા ભાઈ વિવાહ છે કે એટલે એ મુહૂર્ત ઘટા ના પાડી, પણ અહીંયા મારા ખેતરમાં કોમ કરતા હતા.
હવે
આજે અને પેલા મોનભાઈ આઈને કીધું કે તમે તાર વિવાહ કરો, હું ટેકો કરો, ને તારે પૈસા લેવા ગયા, સુખી ના પાડીને બેસી
હા,
અત્યારે હવે એ નુકરું બોલ્યા મોહનભા.
ગયા.
એ મોનપાન વારે તમે મુહૂર્ત ઘરે બેઠા.
હવે અમે શું કરીએ?
બંધ થઈ જાય તું હેઠ. આગે અમે નહીં બેઠા, આજે અમે બે જ બેઠા હાલ.
લ્યા લ્યા ભલા આદમી. એ તો વધારે હવે થઈ જાય બધું.
આ બધા શું રો રો કરી છે?
બધું બંધ થઈ જશે છોકરા.
પણ હવે તને અમારી આબરૂ જ રહે.
તો આબરૂ નહીં જવા દે તમારે, અમારે ગામની આબરૂ નહીં જવા દે.
હવે નહીં જવા દે એમને. એ હવે મોહનભાઈને ખબર પડે કે વિવો કર્યો માં આવે છે હો.
હા, વિવો કર્યો, કરી જોડજો વિવો તમારો.
હવે શું લે ચિંતા કરે ખોટી?
હા,
એ તો અમે હવે તમારે ટેકો કરવો પડે.
દેખો તો કરશો અમે ભજન મંડળી થઈ.
એ તો વિશ્વાસ છે ભજન મંડળી પર તો.
ફાયર અને આપણે વિવાહ કરાવવો પડશે હોય.
એ તો કરાવશે જ ને હવે તો કાંઈ અડધો તો.
હા,
છોકરા તો હવે ચિંતા મત કર ને, તું ઘેર જા અને તારા કાકાને બૈરો થાપડીને કે ભજન મંડળી આખી બેઠી છે કે ચિંતા ના કરતા જા, જબ્બર વિવાહ કરજો.
મારું હું કહેવું, તમે આવો છો?
હા,
હા તો અમે આવો તો આખી ભજન મંડળી લઈને આવો તો.
હો.
હવે ના ફાયર એને આપણે કોક કરવું પડશે. વિવાહ આખી ભજન મંડળી થઈ
વિવો તો કરાવવો જ પડશે. હા, તો કહો ને.
જો તને આપણે ભજન મંડળી ફોન કરો પેલા.
હા, કરી નાખો.
આ તો વાત અહીં કર્યો, શું કહીએ. હલો, વાત કેટલે હતા?
હલો. ઓવે. ઘેર હતો.
તો હવે આજે નહીં આવો ને?
પણ હોદે ભજનમાં નહીં જવાનું?
એ તો ભજનમાં જવાનું છે પણ હવે અત્યારે આજે નહીં આવો.
એવું છે એમ?
ઓવે તરત આવજો.
હારું હડો. હો.
એ હો જોડો વાત તો આવી છે. જેઠાલાલને ફોન કરો.
બરોબર કરો.
રિંગ વાગે પણ ઉપાડતા નહીં. રિંગ ઉપાડે છે. શું કરે આટલી ગડાઈ જાય ફેર ફેર કરું પણ.
બીજો ફોન કરો, ઉપાડશે ઉપાડશે.
હલો જેઠાલાલ, કેટલા હતા?
બોલો. હા, ક્યાર હવે
ક્યારે હતા? તો હવે આજે નહીં આવો ને?
શું કામ પડ્યું આજીવન નહીં એ વળી?
એ થોડું કોમ છે, એ આપણે આખી ભજન મંડળી ભેગી થવાની છે.
સારું હેડો આવતા. અને પેલું ભજનનું શું કર્યું?
એ તો હોજે જવાનું છે પણ તમે હાલ આજે નહીં આવો, તરત આવજો.
હા, હેડો હું આવી દઉં તરત. એ સારું, એ આવજો, આવી દઉં.
વાહતા એ આવી છે બા. એ હો
એ સારું.
જેઠાલાલ આવી છે. હોય આખી ભજન મંડળી ટેકો કરવો પડશે આપણે તો, કેમ કે એ ગભરાઈ ગયા એ બાપડા આયા વાત.
ટેકો તો કરવો જ પડશે ને. આવરા આવરા.
શું કામ હતું કહો?
જેઠાલાલ ને આ બાજુ એટલે વાત કરું.
હા જેઠાલાલ.
એવું શું કામ છે? જેઠાલાલ ને ફોન કર્યો?
આ થોડું સેવાનું કામ છે.
તેમ આજે
હા
હા જેઠાલાલ,
હા જેઠાલાલ
આવરા આવરા.
તેમ ભજન મંડળી દાડે ભેગી થઈ ગયા તો
લ્યા થોડું કોમ છે, કોમ છે, કોમ છે, થોડું સેવાનું
એવું શું કોમ પડ્યું આજે?
બહુ આમ
કોમ છે, થોડું સેવાનું કોમ છે,
સેવા કરવાની છે?
ફરી ના જાઓ બા તમે બે.
ધર્મા તો કરવાનું છે શું કોઈ?
હા
અરે ધર્મા તો ના કહેવાય, સેવા કહેવાય એને.
સેવાનું, હા સેવાનું કોમ છે.
ફરી ના જતા તમે બે બે.
નહીં પાડે આપડે તો, નાચો પાડે આપડે.
જો વાપડો પેલા ચલુભા નહીં આપણે,
હા
ઓય
એને છોકરાને વિવાહ છે તે એને પેલા મોહનભાઈ જમી વાઈ હતી.
ઓય,
એટલે મોહનભાઈ પેલું કીધું ખબર કે હું તમને પૈસા આલ્યો, પૈસા આલ્યો. એટલે એ વિશ્વાસ ઝાલુભાઈ મુહૂર્ત કટાય, એ વિશ્વાસ મુહૂર્ત કટાય ઝાલુભાઈ. એટલે પછી મુહૂર્ત કટાઈને ઝાલુભાઈ જ્યાં પૈસા લેવા મોહનભાઈ, મોહનભાઈ પૈસા લેવા જાય એટલે મોહનભાઈ પેલું બોલ્યા નુગરું કે હું પૈસા નહીં આલું. એટલે ઝાલુભાઈ ગભરાઈ જાય.
ગભરાઈ ગયા છે એમ.
ઓવે એટલે આપણે અહીંયા ટેકો કરવાનો છે વિવાહમાં.
એટલે અરે કેટલા વર્ષથી જમીન વાળી પૈસા માંગવા ગયા તો ના આવવા પડી એને.
કોઈ કે કોઈ આલ્યું નાખી
તો હવે હેડો ઝલુભા ની અને એનો વિવો ઉભો રાખવાનો નથી.
લડો નહીં. આપણે બધાને ભેળું થઈને બધું પેલું કરવાનું છે.
આપણો જો નામ આપણા ઘરનો વિવો એવું કરવાનું છે.
લેવડો ઝાલુભાઈ.
જો હેડો
હલો તા.
કાચ દવાનું નહીં તમારે તે?
ના ઘેર જ હતો.
હા પેલા ભજન મંડળી વાળા બધા હોય આવે.
કેમ હોય આવે?
એ હું ગોમમાં જતો હતો કે એટલે અમથે ભેગા ગયા હતા, અમથે વળી બધી વાત કરી એટલે અમથે કે હું આજે અને બધાને લઈને આવવું હોય.
તો તારે જો આખા ગામમાં કહેવાના આવે છે?
કેવું પડે કાકા, વ્યવહાર છે, કેમ ના કહું? હું મોજા કાઢું અને જઈ ગયો બધો હારું.
એ તો હશે ઘરમાં.
ચલું બા બેઠા ને.
હા યા કે લ્યા.
ઓ આવો આવો કપૂરજી.
હા આવરા આવરા.
હા ચલું બા.
હવે શાંતિ જેઠાલાલ?
હમ
ચલ ધનભાઈ શાંતિ તમારે?
કોઈ લ્યા શાંતિ તો હમણાં ઊંઘ્યો છે.
લ્યો
હેલો
એને શાની શાંતિ હોય? આ બધું નોટ નવ ભેગું થાય એટલે.
તાણી છોકરે વાત કરી મને ખબર હે.
હવે ચિંતા ના કરતા, તમારો છોકરો પરણાવશો અમે.
જો વાત છે
હા
તમારો છોકરો પરણાવશો, ચિંતા ના કરતા તમે. હવે
આજે કે
સારું છે, તમે પરણાવો તમારો છોકરો.
હું ટેકો કરો, આપણે બધા થઈને ટેકો કરી દઈએ.
એ તો કરવાનો જ છે ને.
પેલાના વિશ્વાસ ના રાખે પાછું.
એટલે એને વિશ્વાસ જોઈએ એટલે તમે હું મુહૂર્ત કઢાવી.
મુહૂર્ત કઢાવી એમ. શું તારીખ આવી છે?
17 તારીખ આવી.
હતા તમારી પથારી ફેરવી નાખે એવું કરીને નહીં જોવે
17 તારીખ.
એ તો હવે પથારી ફરી જ છે.
તો કોક કઈ પરિણામ પડે કે વાત કેવી થાય કે તો પેલાના વિશ્વાસ પરિણામ હતા હજુ લઈ ફરવા એમને.
પણ સારું કઈ થાય મંડળી વાળા બધા ભેગા થઈને આયા.
એ તો હવે તમે ચિંતા મત કરો, અમે બધા તમારે કેવો વિવાહ સુધારશો.
પેલા જોતા રહી જાય, પૈસા નહીં આલ્યા પણ
એ તો એક કંકુતરી મારે આવી નહીં.
બસ હાથતા જ નહીં કરતું હોય 24
ના
પણ વાયેલું બધું આવી દેવું માર નહીં
નુગરું બોલ્યા વગર.
એટલે એવું ના કરે ભલા આદમી, ભલા એવું ના, એને
જોતું.
એટલે આ તમને કેટલા વખત તમે મંડળી વાળા તમે ના નતા પાડતા કે તમે
બોલાવશો.
પણ આજે એનો વિશ્વાસ ના કરે, કોણ
એની જમીન નતો આવો?
પણ મને
થાય?
બોલાવવા પડી, આવ કે એવું ના કરાય નહીં.
કાકા નુગરો નીકળશે.
અલ્યા એ તો અત્યારે માણસો દેખાતા જ નહીં, મનમાંથી એવા હોય જ બધાય.
આ તો ભાઈ એને મને કીધું કે મુહૂર્ત ઘટા હું બેઠો તો 5 લાખ રૂપિયા આવ્યો, પણ લેવા જો ને દાડા મને એક રૂપિયા ના આવ્યો.
એ તો કી તો ખરી.
બોલો ફરી ગયો.
ફરી ગયા.
તો એવું કોઈ કે ને માણસ તો આપણે એની જોડે પેલા પૈસા લેવા પડે.
પારકાના વિષય વિવાહ ના કરો પાછા આપણે.
પણ હું તો ઠેઠથી જમીન વાવતો કીધું કમલે બાપડા હા હાલ.
અત્યારે હવે મુહૂર્ત ઘટાડ્યું, તમે હવે ફોર્મ લેવાળા શું કહો તમે?
અને તમે 20 વારથી વાત ને તોય ફરી ગયા
હવે હાલ તો છોકરા મને ભજન મંડળી વાળા વાત કરી ને તમે તેમાં એમાં ગભરાઈ ગયો.
કે આવું છે.
હું તો અમે ગભરાઈ ગયો હતો. હવે પૈસા ચોટ લાવે
તેમાં
પછી આજે કે બધાથી ટેકો કરી દેવાનો પરણાઈ દઈએ હવે તો એને આપણું નહીં જવા દે.
સારું છે કે
પૈસા તો વળે અમે બધા ટેવો કરી ચમ છોકરો પરણાવવાનો છે.
હા
આપણે તો વહુ લાવવાની છે છોકરાને.
બસ સો પેલા ગોદા અમે બળથી રહી જાય બરાબર ને કે આ જો ગરીબ બધા તો પરણાયો છોકરો.
હા,
સાચી વાત ને ચાલુ
હા તે અમે હવે એને જમીન નહીં વાપી મારે.
બસ થોડી મેં કોઈ નહીં બાબુ સો પડ્યું એમને બધું.
પેલો કોલેજ જાય તો નોકરી જાય ને હારે નોકરી જાય.
એ તો હવે એને પરણાઈ જોઈએ, ચિંતા મત કરો, ફૂલ ધામથી વિવાહ કરો.
બસ વિવાદ કરવા જ પડશે ને તારે.
તમે ડીજે મૂલ્ય એટલે ચિંતા ઉલ્યા કરો.
ગોળી જ હું લાવ્યો.
થોડું તેમ લાવો તો દોડની ગાડી આપણે તમે ત્યાં મંડપ બધાવજો બધો.
હા,
વળે હું મંડપે બધા જમણવારે હું રખાવ ભાઈ.
હા, જમણવાર તો મુએ ભાગ આલ્યો.
હા તો બસ હવે
એમાં એમ ભાગ તો અમે આલશો.
હવે તમે લ્યો, હવે તમે બીજું શું જોવે ને દાગીને તમને અડધા અમી કરી આલજો.
બસ એટલું જ જોઈએ.
દાગીના તો બહુ બધા કરી આલ્યા.
લાખ રૂપિયા હું આલ્યો બસ હવે.
તમારા બધાને પૈસા અમે આવી ગયા ભાઈ.
બધું કમ્પ્લીટ તૈયાર જ છે અને છોકરા પૈસા કોઈ લેવાના નહીં અમારા પાસે.
ના ના
એવું અમારે કાં પૈસા ના રાખો.
ના ના, આ તો લે અમે આ તો ભજન મંડળી વાળા આલ્યા
જેમ ભાઈ ભાઈને ના આવે બસ વળે.
પૈસાનું શું આટલું ઘરના ટેવો કરવો પડે કેમ?
તો
અને આઈ ફાઈ ઊભો કરવાનું પાછું રમણ ભમણ નહીં કરવાનું.
મોહનભાઈને ખબર પડી જો કે વિવાહ કર્યો ના તલુભાઈ.
વિવાદ તમારે કરવાની, તમે જેવું આયોજન કરો એવું કરજો.
મોટા પાયે કરવું છે કલાકાર બલાકાર બધું લાવશે.
ના, કલાકાર તો નહીં લાવતા.
કલાકાર તો નહીં લાંબો પણ ડીજે લાવજો.
આપણે ભજન રાખશે, ભજન.
તમે પણ આજે બધી કલાકાર લાવો સારું.
લે આ ભજન ભજન રાખશે છોકરા લગ્નમાં ધૂમધામ.
રાતે ભજન રાખ્યો અને આરો ગા ભજન ભાઈ બૂમ પડાવજે.
ભાઈ એ તો આજુ કલાકાર તો ઘરનો જ છે.
તો
હા પેલો તો હાલતા જ નહીં પાછો કે
કારણ
મોહનભાને
મોન પાને તો બસ
એ કાકુતરી નહીં હાલ ના
એવું ના કરાય, એવું ના કરાય.
એ તો અમે અમથે બે ના
બોલાવવા પડે, લ્યા બોલાવવા પડે.
કઈ નુગરું બોલે
પાડીને આયા.
છોકરું
એ ના પડે.
ના આજે નહીં હાથ હોય છે એ ફરી તો માણસો એનો વિશ્વાસ ના કરે.
બોલ્યા પણ તોય
એ માણસ ફરી જાય, આજ મારે બધે કરવું પડ્યું. બોલો
હોય
લે આજે મને એને ચોય હવે હાથો બાજો નહીં હોય ના પાડી દીધો એટલે.
લ્યા એવું ના કરો.
હવે મારા ચોપામાં આવે ને એના ટોટિયા હું ભઈ જ નાખું.
એ આવાય ના જતા કોઈ તો
હવે તમે કહો એમ, હવે તમારો છોકરો પણ એટલે જવાબદારી અમારી રહેશે હવે.
હા
આજે હું ભેગા ભેગા થઈ કયો જાય મમ્મી તને ઉભે.
હા, અમે તો ભેગા જ રહ્યા છે અમે તો.
ના એટલે ખાલી વિવો ભેગા રહીને પટાવો કરો એટલે
અલ્યા ઠેઠથી જ ભેગા છે કોણ?
હવે કાલ
હા,
હા પણ આ બસ આપણે પૈણી જાય છોકરો બસ બીજું શું.
તમારો છોકરો પરણાવે એટલે તમે ગયા છો.
ઉભે
તો આવી વાત હતી તમારે ડાયરેક્ટ અમે ફોન ના કરવો પડે.
પણ મેં
તો રોટલા કરાવવું પડે.
ના ચાલશે હવે નહીં ખાવું.
ના લ્યા રોટલા નહીં કરાવે.
રોટલા નહીં કરાવે.
પાણી પી
પાણી નહીં પીવું ને હવે હેડવું નહીં આજે.
હવે પોણે બી હેડો.
ના ના, હવે હેડી હવે.
અને હવે કંકુતરી કાલ સભાન કાલ કરો
કાંકુતરી કાલ આવી છે, સફાઈ નાખો કાલ.
કાલ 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 બધું બોલનું આલશો, હેડો.
કાલે.
કાલ વાત દીધું બધી હવે.
કાલ બધું
કાંકુતરીમાં આનું નામ નહીં લખતો.
લખતા જ નહીં જોઈએ, નોમ ના લખતા એમ તો.
કાલ જો આપડે બધા જે પત્રિકા છપાવવાનું હોય, જે ઓર્ડર આવવાના હોય કોઈ એ આલી.
ડીજે વાળા તો હું ફોન કરી દઈશ, આવી જા.
દાગીનાનું કાલ પટાઈ દેજો.
દાગીના તો થઈ જાય બધું.
રોટલા ખાઈ ગયા તો
ના, મોડું થાય છે.
હવે કરાવ કરાવ રોટલા.
કરાઈ દે.
નહીં ખાવા આવે.
ના ના, રોટલા નહીં કરવા હવે. રોટલા ખાવા નહીં હવે, અરુણ ના વિહોમ રોટલા ખાવા.
એ તો વિવોમાં કામ ને હવે ફોન કરવા આવી જાય આપણે કાલથી.
એટલે પણ હા હા,
અને આજે હું હેડવું નહીં.
હેડો.
હેડો.
લે આવજો.
હા તાણ હવે અમે જો.
હા, ચલુભા આવજો.
આવજો.
લ્યો આમ તે પોણી.
કાલ
આવજો આવજો.
ના નહીં પીવું, રસ ના પાય.
ફોન કરવા આવી જાવ તમે જે.
હડો.
કોઈ રીસાડી બોલી ગયો તો માફ કરજો
અરે આજે હું ઘર પેલા લેવાના નહીં.
એટલે હેડો કર હેડો.
મારે.
આ હેડતા નહીં આમ તો પણ કેવા પડ્યા છે.
બાય.
આ મારો બનાસકોઠો આ.